નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેને અપાર ધન મળે, પરંતુ આ ધન ફક્ત ઈચ્છવાથી જ નથી મળતું. આ માટે તમારે માં લક્ષ્મીને પ્રસન્ન કરવા ખૂબ જ જરૂરી છે. મા લક્ષ્મીની કૃપા હોવાથી ઘર પરિવારમાં ધનની અછત અને આર્થિક મુશ્કેલીઓ બિલકુલ નથી રહેતી. મિત્રો, રાત દિવસ આપણે શું મહેનત કરીએ છીએ, પરસેવો પાડીએ છીએ, માત્ર એટલા માટે કે આપણા પરિવારને સુખ સાહેબી મળી રહે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે અમુક લોકો ઓછી મહેનતે પણ રાજા જેવું જીવન જીવે છે, જ્યારે અમુક લોકો આખી જિંદગી મજૂરી કરવા છતાં જેમના તેમ જ રહે છે? આનું કારણ છે મા લક્ષ્મીની કૃપા. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ધન કમાવવું એ પુરુષાર્થ છે, પણ ધનને ટકાવી રાખવું એ ઈશ્વરની કૃપા છે. લક્ષ્મીજીનો સ્વભાવ ચંચળ છે. તે એક જગ્યાએ લાંબો સમય નથી ટકતા. તમે જોયું હશે કે પૈસો આવે છે ખરો, પણ પાણીની જેમ વહી જાય છે. બીમારીમાં, ખોટા ખર્ચાઓમાં કે કોઈ નુકસાનીમાં ધન જતું રહે છે. તો આજે આ વિડીયોમાં આપણે જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રના એવા ચાર રહસ્યમય અને શક્તિશાળી ઉપાયો વિશે વાત કરીશું, જે જો તમે રોજ સવારે ઉઠીને અને તમારી દિનચર્યામાં સામેલ કરશો તો હું ગેરંટી સાથે કહું છું કે માં લક્ષ્મીને તમારે ત્યાં આવવું જ પડશે. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ. કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી લખી દો જય માં લક્ષ્મી અને વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ઉપાય એક, તુલસી ક્યારાનો ચમત્કારિક પ્રયોગ. મિત્રો, પહેલું અને સૌથી મહત્વનું કામ છે તુલસી પૂજન. આપણે શું જાણીએ છીએ કે તુલસી માત્ર એક છોડ નથી, પણ સાક્ષાત વૃંદા છે. મા લક્ષ્મીનું જ એક સ્વરૂપ છે. જે ઘરમાં તુલસી લીલીછમ્મ હોય ત્યાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. પરંતુ માત્ર તુલસી બાબતે કામ નહીં ચાલે. સવારે સ્નાન કર્યા પછી એક લોટ શુદ્ધ જળ તુલસીમાં અર્પણ કરવું અનિવાર્ય છે. પણ અહીં એક ખાસ વાત ધ્યાન રાખજો કે જળ ચડાવતી વખતે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું ખૂબ જરૂરી છે. તમે આ મંત્રનો જાપ કરી શકો છો: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. શા માટે વિષ્ણુ મંત્ર? કારણ કે તુલસીજી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. જ્યાં વિષ્ણુની પૂજા થાય ત્યાં લક્ષ્મીજી વગર બોલાવે આવી જાય છે. તુલસી પૂજન અને જળ અર્પણ. સૌથી પહેલાં અહીં એક વાત આપણે સૌએ ધ્યાનમાં રાખવી જોઈએ કે પોતાના ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવો અને સવારે સ્નાન કરીને જળ જરૂર ચડાવો. તુલસીના છોડમાં સાક્ષાત માં લક્ષ્મીનો વાસ હોય છે, તેથી તુલસીના છોડને જળ ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીમાં જળ ચડાવતી વખતે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવ નમઃનું ઉચ્ચારણ પણ કરવું જોઈએ. આનાથી મા લક્ષ્મીની સાથે સાથે શ્રી હરિ ભગવાન વિષ્ણુજીની કૃપા પણ બની રહે છે. શાસ્ત્રોમાં આને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી તમને મનની શાંતિ મળવાની સાથે મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. ખાસ નોંધ, તુલસીમાં એટલું જ જળ ચડાવવું જે કુંડાની બહાર ન જાય. પાણી બહાર જવું શુભ નથી માનવામાં આવતું.
જે ઘરમાં તુલસી હોય છે ત્યાં કોઈ બહારનો ટોટકું અસર નથી કરતો. જો તુલસી સુકાઈ જાય તો સમજવું કે ઘરની મુસીબત તુલસી માતાએ પોતાને પણ લઈ લીધી છે. પ્રતિદિન તુલસી પાસે એક દીવો અવશ્ય પ્રગટાવો. મહેમાનોનું સન્માન. બીજી વાત, પોતાના ઘરે આવેલા મહેમાનોનું સન્માન સરળ ભાવથી કરવું જોઈએ, કારણ કે મહેમાનોની રૂપમાં ઘણીવાર સ્વયં ભગવાન હોય છે. આનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈને પોતાની કૃપા વરસાવે છે. જે ઘરમાં મહેમાનો પ્રત્યે વ્યવહાર સારો નથી હોતો ત્યાં લક્ષ્મી ઘરે નથી રોકાતી. મહેમાનોમાં તમારા મિત્રોથી લઈને સંબંધીઓ અને માંગવા આવનારા લોકો પણ આવી જાય છે. તેથી અતિથિનો સત્કાર હંમેશા પ્રસન્નતાથી અને હસતા મોઢે કરો. લક્ષ્મી અવશ્ય આવશે અને રોકાશે પણ. પાણી ભરેલું પાત્ર. ત્રીજી વાત જે આજકાલ કોઈ નથી કરતું તે એ છે કે આપણા ઘરના રસોડામાં ઓછામાં ઓછું એક વાસણ એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું હોવું જોઈએ. રાત્રે તે પાત્ર ભરેલું હોવું જોઈએ અને સવારે તેનો ઉપયોગ કરવો જોઈએ. અહીં સુધી કે ઘરના બાથરૂમમાં જે ડોલ છે એ પણ ભરેલી હોવી જોઈએ અથવા તે ઊંધી હોવી જોઈએ. ખાલી ડોલ આમ જ સીધી ન પડેલી હોવી જોઈએ. મર્યાદા અને સન્માન. ચોથી વાત જે ખૂબ જ મહત્વપૂર્ણ છે તેના પર જરા ધ્યાન આપજો. ઘરની સ્ત્રીઓએ માથા પર પાલવ એટલે કે છેડો અવશ્ય રાખવો જોઈએ. તમે લક્ષ્મી મૈયાનો કોઈ એવો ફોટો કે ચિત્ર જોયું છે જેમના વાળ ખુલ્લા હોય? જેમને પોતાની ઘરની લક્ષ્મી સુરક્ષિત જોઈતી હોય તેણે આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. ઘરની સ્ત્રીઓના વ્યવહારથી જ લક્ષ્મી પ્રસન્ન થાય છે.
એક, રવિવારે અને એકાદશીના દિવસે તુલસીમાં જળ ન ચડાવો. બે, સાંજે તુલસી પાસે ગાયના ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઊર્જા નાશ પામે છે. ત્રણ, જો તમારા ઘરમાં તુલસી વારંવાર સુકાઈ જતી હોય તો ચેતી જજો. આ સંકેત છે કે ઘરમાં કોઈ મોટી મુસીબત આવવાની હતી, જે તુલસી માતાએ પોતાના પર લઈ લીધી છે. સુકાયેલા છોડને તરત જ નદીમાં પધરાવી નવો છોડ વાવવો જોઈએ. યાદ રાખો, તુલસીમાં ક્યારામાં ગંદકી ન હોવી જોઈએ. જેટલી પવિત્રતા તુલસીની જળવાશે એટલી જ બરકત તમારા તિજોરીમાં જોવા મળશે. ઉપાય બે, અતિથિ દેવો ભવ, મહેમાનોનું સન્માન. બીજો ઉપાય આપણી સંસ્કૃતિ અને સંસ્કાર સાથે જોડાયેલો છે. શાસ્ત્રો કહે છે, અતિથિ દેવો ભવ, એટલે કે મહેમાન ભગવાનનું સ્વરૂપ છે. ઘણીવાર એવું બને છે કે આપણા ઘરે કોઈ અચાનક આવી જાય અને આપણે મોઢું બગાડીએ છીએ, અથવા તો કોઈ સાધુ સંત કે ગરીબ ભિક્ષુક દરવાજે આવે અને આપણે તેને ધૂતકારી કાઢીએ છીએ. <laughs> અમે તો આ સૌથી મોટી ભૂલ છે. જ્યારે કોઈ તમારા ઘરે આવે છે ત્યારે તે પોતાનું ભાગ્ય અને ઈશ્વરનો સંદેશ લઈને આવે છે. જે ઘરમાં મહેમાનોનું, વડીલોનું અને સ્ત્રીઓનું અપમાન થાય છે ત્યાંથી લક્ષ્મીજી રિસાઈને ચાલ્યા જાય છે.
ભલે તમે સોનાના થાળમાં જમતા હો, પણ જો તમારા વ્યવહારમાં કડવાશ હશે તો ધન ધૂળ બની જશે. શું કરવું જોઈએ? કોઈ પણ આવે તેને પ્રેમથી પાણીનું પૂછો, હસતા મોઢે સ્વાગત કરો. ઘરની સ્ત્રીઓએ ખાસ ધ્યાન રાખવું કે આંગણે આવેલાને ક્યારેય ખાલી હાથે ન જવા દેવા. તમારો આ નાનકડો સારો વ્યવહાર તમારા પુણ્યમાં વધારો કરે છે અને જ્યાં પુણ્ય હોય ત્યાં જ લક્ષ્મીનો સ્થાયી વાસ હોય છે. ઉપાય ત્રણ, રસોડા અને બાથરૂમમાં જળનું રહસ્ય. ત્રીજી વાત ખૂબ જ નાની છે, પર તેની અસર બહુ મોટી છે. આ ઉપાય સીધો જ વરુણદેવ અને ચંદ્રમા સાથે જોડાયેલો છે. પાણીનો બગાડ એ તે ધનનો બગાડ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા રસોડામાં રાત્રે સૂતી વખતે એક પાત્ર, ઘડો, લોટો કે જગ પાણીથી ભરેલું હોવું જોઈએ. આખી રાત આ પાણી ભરેલું રહેવું જોઈએ અને સવારે આ પાણીનો ઉપયોગ ઘરના મુખ્ય દરવાજા પર છંટકાવ સારા માટે અથવા છોડમાં નાખવા માટે કરવો જોઈએ. આનાથી શું થશે? આનાથી ઘરમાં શીતળતા અને શાંતિ જળવાઈ રહેશે, પિતૃઓ તૃપ્ત થશે અને ધનનું આગમન સરળ બનશે. બાથરૂમનો નિયમ. આજકાલ મોટાભાગના લોકો બાથરૂમમાં ખાલી ડોલ રાખે છે. વાસ્તુ મુજબ બાથરૂમમાં ક્યારેય ખાલી ડોલ સીધી ન રાખવી. તેનાથી ઘરમાં ખાલીપણું આવે છે, આર્થિક તંગી આવે છે. યા તો ડોલને પાણી તો ભરેલી રાખો અથવા જો ખાલી રાખવી હોય તો તેને ઊંધી મૂકી દો. આ નાનું ફેરફાર કરીને જુઓ, તમારા ઘરમાં જે બિનજરૂરી ખર્ચા થાય છે તેમાં ચોક્કસ ઘટાડો થશે. ઉપાય ચાર, ઘરની લક્ષ્મી એટલે કે સ્ત્રીનું સન્માન અને મર્યાદા. ચોથો અને સૌથી ગંભીર વિષય, ઘરની સ્ત્રી એ તે ઘરની સાચી લક્ષ્મી છે. તમે ગમે તેટલા ટોટકા કરો, પણ જો ઘરની સ્ત્રી આંખમાં આંસુ સાથે સૂતી હોય તો એ ઘરમાં ક્યારેય સમૃદ્ધિ નથી આવતી. અહીં શાસ્ત્રોમાં સ્ત્રીઓ માટે પણ અમુક નિયમો બતાવ્યા છે. જૂના જમાનામાં વડીલો કહેતા કે સ્ત્રીએ માથે પાલવ ઢાંકવો જોઈએ અથવા વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. આની પાછળ એક વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક કારણ પણ છે. ખુલ્લા વાળ નકારાત્મક ઉર્જાને જલ્દી આકર્ષિત કરે છે. દેવી લક્ષ્મીના ચિત્રોમાં પણ તમે જોયું હશે કે એમના વાળ હંમેશા વ્યવસ્થિત બાંધેલા અને માથે મુકુટ કે ઓઢણી હોય છે. જે ઘરમાં સ્ત્રીઓ સવારે વહેલા ઉઠી સ્નાન કરી, સ્વચ્છ વસ્તુ ધારણ કરી પૂજા કરે છે અને રસોડામાં પ્રવેશ કરે છે, તે ઘર સ્વર્ગ સમાન બની જાય છે. પુરુષોએ પણ ખાસ ધ્યાન રાખવું કે પત્નીનું સન્માન કરવું. નાની નાની વાતમાં ઝઘડા કરવાથી શુક્ર ગ્રહ નબળો પડે છે અને શુક્ર એ ધન વૈભવનો કારક છે. તો સુખી થવું હોય તો ઘરની નારીનું સન્માન કરો. તો મિત્રો, આ હતા એ ચાર સરળ પણ અત્યંત પ્રભાવશાળી ઉપાયો. એક, તુલસીની સેવા અને વિષ્ણુ મંત્ર. બે, અતિથિ સત્કાર. ત્રણ, પાણી ભરેલું પાત્ર. ચાર, ઘરની સ્ત્રીનું સન્માન અને મર્યાદા. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પણ આપણી સનાતન પરંપરાનો એક ભાગ છે. જો તમે સાચા મનથી અને શ્રદ્ધાથી આ નિયમોનું પાલન કરશો તો તમારા ઘરની દરિદ્રતા દૂર થતા વાર નહીં લાગે. તમારા ઘરના બંધ દરવાજા પણ ખુલી જશે. આ મારો એક પ્રયાસ છે તમને સુખી કરવાનું. અમે ઈચ્છે છે કે આપ સૌના ઘરમાં લક્ષ્મીનો વાસ બની રહે. સાથે જ ભગવાન આપ સૌને સદબુદ્ધિ આપે, ઈશ્વર આપ સૌને સદબુદ્ધિ આપે અને લક્ષ્મી તમારા ભંડાર ભરેલા રાખે એવી પ્રાર્થના. જો આ તમને માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને તમારા સગા સંબંધીઓને વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરજો. પુણ્ય વહેંચવાથી વધે છે. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેથી આવા જ ઉપયોગી વિડીયો તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. સૌને મારો જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી.